જય મુરલીધર અને બધાને જય શ્રી રામ. અને આજે છે છવ્વીસમી જાન્યુઆરી, એટલે બધાને સ્વતંત્ર દિવસની શુભકામના. આજે આપણે પંચોતેર વર્ષ પૂરા પૂરો થયા છે સ્વતંત્ર થયા એના. અને હવે આપણે વ્લોગ ચાલુ કરી છે વાડીએ. વાડીએ તો આપણે નોખા જ ખેલ કરવા છે. જો આપણે નોખા નોખા ખેલ. અને વાડીએ આપણે ઘઉંમાં પાણી પી ગયું છે અને વાડીએથી જ આપણે વ્લોગ ચાલુ કરીને જો આપણે ડોફા બાંધ્યા છે. એક અહીંયા બાંધી છે, એક અહીંયા બાંધી, એક અહીંયા બાંધી, એક અહીંયા બાંધી. અને વાં તો બોલે ભાઈને વાં બાંધવાનું ચાલુ કર્યું. ખારામાં હે આખો દી અહીંયા બાંધી છે, સૈરાઈ રાખે અને પાણી પાણી બધું પીધા રાખતી છે. આજ હું ગાડી લઈને આવ્યો છું. આજ મકાઈ લેવા નથી જવાની. આપણે જઈએ વાડી ગયું મજા આવે. આપણે ઘઉં આગળ તમને બતાવું. જાયરી પી ગઈ છે. જો આ છે આપણા ઘઉં, જો લઈ લ્યો. આજકાલના ઘઉં હારામાં હારા છે, એક નંબર ઘઉં છે આ તો. પાંચમું પાણી પી ગયું છે. વયસમાં રાયમાં રાય ઉગી છે. રારી રાય.
બદલો કરવાનો.
આ સિકોડીને બાગ છે, આમ જોઈ લ્યો. સિક્કું કેવાય બા માલ ભર્યો પણ આમ ઝીણા છે, લુમે લુમે ભર્યા છે. જોઈ લે હેઠા ભેગા કરે છે. તો આ ભાવ ન મળે આનો કાંઈ. સિક્કું બહુ આવ્યા પણ આમાં કાંઈ ઝીણા બહુ છે. મજૂરી મળી જાય ઘણું કા પાસકા દાદા ભરા હરસ.
ઠીક છે.
ઋતુ પ્રમાણે હોય. આંબા બગીચામાં કે કાંઈ દેખાય પણ કાંઈ નથી. આપણા આ સાઈડ નથી, પછી ઓદિત પાસે કેવું હોય.
એ બાજુ જાય.
હવે એ બાજુ ન એવું બને. જો આ સિઝનનો પહેલો કાતરો આવી ગયો, તો પાકી ગયો. હવે આની શરૂઆત થઈ જાય. આપણા હાથનો પહેલો કાતરો આવ્યો સિઝનનો નાગદી ખિસ્સામાં. અને આપણે છે ને આવ્યા છીએ ઓર્ગેનિક બોયડી છે. વાત કરી હતી ને, આપણે જોઈ લ્યો બોર, જોઈ લ્યો ઓર્ગેનિક પાકી ગયા છે આમ તો. ઓલખેરે આપણે કોમેન્ટ કરી કોકની વાડીમાં બોર ન સોરાય. તો આજકાલ બોર સોરવા જ આવ્યા છે. આપણે ખાવું છે ને સોરીને કરીને ખાવા છે આજકાલ બોર. આપણે ઘણા છે ને મેં કોમેન્ટ કરી હતી બોર એની વાડી I don't not like અને બોર ખાવા એ ફાઇનલ છે એમ તો. જો હળી બધી ગેમ છે, ઓર્ગેનિક છે, આમાં કોઈ વસ્તુ કઈ દવા છંટકાવ કરતા નથી. આમ તો હવે તમને બતાવું, જઈ લ્યો. હવે લૂમે ઝૂમે ભરી છે, એક નથી ઘણી બોલ્યું છે, ત્રણ ચાર છે. આમ તો બોર આવ્યા, બોર નકરા બોર બોર લે, કાંટા લાગ્યો હતો પગમાં. આ બોર છે ને, આ બોર બહુ મીઠા હોય છે, લંબુસિયા બોર કહેવાય. લંબુચિયા બોર છે, લંબુચિયા. હાલો અંદર કરી હવે ખાવા એ ફાઇનલ છે. આપણે પક્ષીઓ વધુ ખાઈ જાય એમાં, સમજી ગયા. આ બહુ ઓછા છે, લગભગ ખાવા મીઠા જ છે. અને આ છે જાહેર આવેલી છે, એમ કરતાં આપણે મોટી મોટી જાય છે. ઓની પર મોટી છે, આની કરતાં અમારી ઓલી વાડી આ પાયેલી બહુ છે. અમારી ઓલી વાડી છે ને એના કરતાં તો જાય નબળી છે. ઓર્ગેનિક બોર ખોતો ગોતો ગોતો થઈ ગયા, ચાલ પેટા જવા. હા જઈએ. મારે છે ને આ બોર જ ખાવા છે, લંબુસિયા. આજકાલ કોમેન્ટ કરીને કહી દે ભાઈ, આપણે બોર ચોરી કરવા આવ્યા છે, ખાવું છે ભાઈ. વાડીએ હતા, બોર ઓર્ગેનિક લેવા તો જોવાનું પડે ને મારે. હવે એટલા લઈ લીધા જો, હવે આપણે એટલે ખાઈ લઈએ. હવે ઘીરે બીરે લઈ જવાનું નથી, આપણે આપણું કરી લેવાનું. હાલો બોર લઈ લીધા. હવે નીકળવામાં છે ને જોઈ જઈને નીકળવું પડશે. કાંટા તો લાગે જ છે પગમાં. એકાદો આ બોરે લઈ લઈ, એવું કંઈ નથી. આમાં એક પાકેલા સારા દેખાય છે, લાલ સાખી.
ખરી બહુ ગયા છે. આ સિક્કું જોઈ લ્યો. બોર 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 ઝીણા બહુ છે આ સિક્કું. મારા મામાની નિશાળી છે ને ઉદેત કાંઠે, સિક્કું મોટા બહુ સિક્કું હોય. આ છે ને સિક્કું નાના બહુ આવે. હું બાયણે નીકળી જાઉં, અહીંયા કંઈ શૂટિંગ બૂટિંગ થાય એમ નથી મોબાઈલમાં. તો બોર મીઠા એવા છે. ગારો બહુ થઈ ગયો પગમાં આમ તો. અમે ઘઉં વાવી દીધા હતા, વચમાં ખાલા પડ્યા હતા ને સિક્કુડીમાં. આ લંબુસિયા બોર છે તો આ ખાવામાં બહુ મીઠા હોય. હમણાં કરતાં આ બોર મજા આવે ખાવામાં. સિક્કુડીમાં પાણી આવે. યાર ફફાડ મૂકી દીધું છે. અહીંયા કૂતરું પાડ્યું છે. ખોદું બહુ છે. રાજકોટથી લઈ આવ્યો ઝીણકો હતો ને તે દીનો. અટાણે થોડુંક છે ને બીમાર છે, નકર તો કૂતરું મસ્તીનું છે. આડી ગાડીમાં ચડી જાય તો વારે વાર લઈ.
હા, પાછો આવ્યું કે?
ગાડીમાં બેહાડીને લઈ જાય. હાલો, વાડીએથી આવતા રહ્યા ન મારી વૃંદા જો એને વાડીએ લઈ જાવી છે થોડોક ટાઈમ પછી. ઉપરનું રૂટિન છે અમારું બધું. અહીંયા પાણી બાણી ભરાઈ ગયું છે એટલે બધા જો બેઠા છે. એનો રિસ્ક છે, લોહા કામ કરે છે સંદીપ. જમવાનું તૈયાર થઈ ગયું છે અને મારે રોટલી ચાલે છે. રોટલી શાક બાકનું આપણે પૂછવાનું હોય નહીં, કારણ કે આપણે શાક ખાતા નથી.
અને લોક કરી દઈએ પૂરો. વીડિયો સારો લાગ્યો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવ મળીશું નવા લોકમાં. બાય.